ઘોઘંબા તાલુકામાં પ્રાથમિક શિક્ષણ અધિકારીનો આવકાર સત્કાર સમારંભ યોજાયો. ઘોઘંબા તાલુકામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે ચેતનાબેન પરમારની નિમણૂક સરકારના આદેશ પ્રમાણે થયેલ છે તથા છેલ્લા 2 વર્ષથી ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે દીપિકાબેન રાઠોડ ફરજ બજાવતા હતા. નવા આવનારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો આજે ઘોઘંબા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને ઘોઘંબા તાલુકા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ તથા પે સેન્ટર આચાર્યો, તાલુકાના તમામ શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન રમેશભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, ઘોઘંબા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છેલુભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ દિનેશભાઈ પંડ્યા, પંચમહાલ જિલ્લા શૈક્ષણિક મહાસંઘના મહામંત્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ અને મંત્રી, હોદ્દેદારો તથા શિક્ષક મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દરેક મહાનુભાવો દ્વારા દીપિકાબેન રાઠોડ તથા નવા ટીપીઓ ચેતનાબેન પરમાર વિશે શિક્ષણ વિભાગની કામગીરીનો પ્રતિભાવ આપ્યા હતા. ઘોઘંબા તાલુકા એ ઊંડાણ વિસ્તારમાં આવેલા હોવાથી વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિનું પ્રમાણ ઘટે અને સારું શિક્ષણ મેળવે તેવા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. શિક્ષકોની નાની મોટી સમસ્યાઓનો ઝડપથી ઉકેલ લાવવા માટે પણ જણાવ્યું હતું.
સૌને નમસ્કાર. આજે હું નવા ટીપીઓ મેડમને ઘોઘંબા તાલુકાના ટીપીઓ વતી શ્રી ચેતનાબેનને આવકાર આપું છું અને આજ સુધી મેં કામગીરી કરી છે એ બદલ સમગ્ર ઘોઘંબા ટીમે મને જે મદદરૂપ થયા છે એમનો આભાર માનું છું અને આગળ પણ બેનને મદદ કરતા રહીશું અને સદા શિક્ષણનું સ્તર ઊંચું આવે એવો નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીશું.
નમસ્કાર. શિક્ષણ વિભાગમાંથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઘોઘંબા તરીકે મારી બદલી થતાં હું ગઈકાલે હાજર થયેલ છું અને ઘોઘંબા તાલુકાના શિક્ષણ પરિવારમાં સામેલ થઈ હું ખુશી અનુભવું છું અને મારા બેસ્ટ પ્રયત્નો હું કરીશ કે સારામાં સારી કામગીરી કરી શકું અને ઘોઘંબાને પંચમહાલ જિલ્લામાં મોખરાનું સ્થાન અપાવવાનો મારો બેસ્ટ પ્રયત્ન રહેશે.